સનાતન ધર્મની જય. દરેક સંત ભક્ત સાધુને પ્રણામ. એક સંતની શિખામણ છે કે શાસ્ત્રો અખૂટ છે, શાસ્ત્રો બહુ છે અને વિદ્યા પણ બહુ છે, અને શાસ્ત્રો વિદ્યાઓ હોવા છતાં પણ આપણી પાસે જ્ઞાન બહુ ઓછું છે. એવી જ રીતે કાળ એક નાનો એવો છે, કાળ બહુ થોડો છે અને એના વિઘ્નો આપણને ડગલે ને પગલે ભટક્યા કરે છે અને વિઘ્નો પણ આવ્યા કરે છે. શાસ્ત્રરૂપી જે સાર તત્વ છે એ આપણે લઈ લેવું જોવે કે જેવી રીતે હંસ પણ પાણીમાંથી દૂધ નોખું કરીને લઈ લે છે, એવી જ રીતે શાસ્ત્રોમાંથી મોતીરૂપી શબ્દ પકડી લેવા જોવે અને દુરીજનોનો સંગ પણ નહીં કરવો. જેવી રીતે સર્પના દાંતમાં ઝેર ભરેલું હોય અને મધમાખીના માથામાં ઝેર હોય અને વીછીની પૂંછડીમાં ઝેર હોય, એવી જ રીતે જે દુર્જન માણસ છે, દુરીજન છે, એના અંગે અંગમાં ઝેર ભરેલું હોય છે. કારે આપણને ડંખ મારી દે, કારે વિષય વાસનાનો રસ આપણામાં ચડાવી દે, એનો કોઈ ભરોસો નથી. એટલે દુરીજનોથી દૂર રહેવું, આવું સદગુરુ સંતોનું આપણને શિખામણ છે. જેવી રીતે કર્મ કરવાથી પણ આપણી દરિદ્રતા જતી રહેશે, આપણું દુઃખ પણ સંસારિકનું જતું રહેશે, તેવી જ રીતે આપણે જપ ભજન કરવાથી પણ આપણું પાપ નાશ પામે છે. અને સરળતાથી મૌન રહેવાથી પણ આપણા ઘરમાંથી કંકાસ પણ જતો રહેશે. એવી જ રીતે આપણે જ્યારે જાગૃત થઈએ ત્યારે આપણા અંદરથી ભય પણ વયો જાય છે. ઘસવું, કાપવું, તપવું અને ટીપાવવું, આ ચાર પ્રકારની જેમ સોનાને ટીપીને જેની પરીક્ષા કરવામાં આવે છે, તેવી જ રીતે એક ભક્તની પણ ધન, શીલ, ગુણ અને એમના જે વર્તન છે, આ ચાર પ્રકારે એક ભક્તની પણ પરીક્ષા થાય છે. ક્રોધ એ એક પોતે સ્વયં યમરાજ છે અને જે આપણી અંદર તૃષ્ણા છે એ એક વહેતી નદી છે, એ અખૂટ છે. તૃષ્ણા આપણી વ્યવહાર કરે છે, એ ખૂટતી જ નથી. જેમ તૃષ્ણાની નદીમાં જે ખૂટતું નથી, એવી જ રીતે ગુરુ જ્ઞાન લીધેલું શાસ્ત્રોનું જે વિદ્યા આપણને પ્રાપ્ત થઈ છે એ એક વિદ્યા એક કામધેનુ ગાય સમાન છે, જેમાંથી જ્ઞાન અખૂટ વ્યવહાર કરે છે અને ક્યારેય પણ એ ખૂટતું નથી. અને એમાંથી જે આપણને સંતોષ પ્રાપ્ત થાય છે એ ઇન્દ્રજીના સ્વર્ગના સુખ જેટલું આપણને શાંતિદાયક થઈ જાય છે.
વિચાર અને કર્મ આપણા શુદ્ધ રાખવા જોવે. જેમ હજારો ગાયોની વચ્ચે પોતાનું વાસરડું પોતાની માને જેમ શોધી લેશે, તેવી જ રીતે આપણા ખારા અને મોડા જે કરેલા કર્મ છે, એ કર્મ જ ખુદ પોતે આપણને આ સંસારની કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ જગ્યાએ હોય એ આપણને આ ભીડમાં ગોતી જ લેશે કે આ કર્મનો કર્તા કોણ છે. પોતાની પત્ની અને ભોજન અને ધન, આ ત્રણમાં સંતોષ આપણે રાખવો યોગ છે. સત્સંગ કરવો અને પુરુષાર્થ કરવો અને ભજન જપ કરવા, આ ત્રણ વસ્તુમાં ક્યારેય આપણે સંતોષ નહીં માનવાનો. અને આપણામાં અનેક પ્રકારની વાસના તૃષ્ણા પડી હોય, આજે આપણું મલિનતા છે, આ મલિનતાને જ્ઞાન સત્સંગ દ્વારા જ્યારે આપણે સાફ નથી કરતા અને વધારે પૂરતું આપણે ભોજન કરવાવાળા, કડવી વાણી બોલનારા અને સૂર્ય ઉદય થઈ અને અસ્ત સમયે પણ આપણે નિંદ્રા કરતા હોઈએ, આ બધા જે ગુણો છે, આ લક્ષણો છે, એમાં સાત્વિક અને સત્ય સત્વગુણો પણ એના શરીરની અંદર ટકતા નથી. આવા જ સતવિચાર, સત્કર્મ, સદગુણો જે છે એ ભક્ત માટે એક યોગ છે અને આ જ એક ભક્તના આભૂષણ છે અને આનાથી જ આપણી ગણના પણ થાય છે. પણ આ જ આભૂષણો જે દુર્જન લોક છે, એવા જ દુર્જન લોક માટે આ આભૂષણો દૂષિત રૂપ હોય છે. જેમ કે જે અમૃત છે, અમૃતથી રાહુનું મૃત્યુ થયું, તો એ જ અમૃતથી જ્યારે રાહુનું મૃત્યુ થયું તો ઝેર પીવાથી શિવજીનું પણ એક આભૂષણ બની ગયું અને અમર તત્વ પ્રાપ્ત થઈ ગયું. તો ઝેરમાં પણ અમૃત છે અને અમૃતમાં પણ ઝેર છે. આજ એક ભક્તના આભૂષણ છે, આજ એનું જીવન છે, આજ એક સંતની શિખામણ છે. સનાતન ધર્મની જય. દરેક સંતો ભક્તોને પ્રણામ.